મેં અત્યારે ચા નાસ્તો બતાવ્યો છે. આ શું છે? અખરોટ. તો અત્યારે થઈ ગયું છે. તો જે લોકોને સી સેક્શન હશે ને એ લોકો જીરા રાઈસ, તો એના માટે બધી સબ્જી લઈ લીધી.
નિશુઆ.
Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો અત્યારે વાગી ગયા છે 12 જસ્ટ. મેં અત્યારે ચા નાસ્તો બતાવ્યો છે. આ શું છે? અખરોટ કરી રહી છું હું. જો ફોન બી પડી જતો. અને નિકેશ જો, જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
અખરોટ ખાવાથી શું થાય નિકેશ?
હેર સારા રે.
પછી?
બાયોટીન મળે.
પછી?
બીજું તો ખબર નહીં.
પણ ભાવે છે એટલે ખાઈ લેવાની એમ ને?
હમ.
ઓકે, ખાઓ ખાઓ. કેટલા વાગે જવાનું તમે?
બસ નીકળું જ છું, તારે તું તારી રાહ જોઈને બેઠો છું.
ઓકે, જેમ બે.
જેમ જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે થઈ ગયા છે 5:30 સાંજના. હું આખો દિવસ આજે સૂઈ રહી છું, કેમ કે મને કમરનો પેઇન બહુ એટલે બહુ જ છે. તો જે લોકોને સી સેક્શન હશે ને એ લોકોને ખબર હશે એના પેઇન વિશે. બટ અત્યારે ઠંડીના લીધે વધારે અને હમણાંથી વર્કલોડ મારે વધારે છે, એના લીધે મને બહુ એટલે બહુ જ વધારે પેઇન થઈ રહ્યો હતો. અને આજે એવી હાલત હતી કે હું ઊભી થઉં ને તો મારાથી ઊભું જ ના થવાય એમ. તો કવરની પટ્ટી આવે છે એ પણ મેં લગાવી, બટ કાલ રાતની લગાવી હતી, બટ મને સારું ના લાગ્યું તો હું સૂઈ રહી. મમ્મી આજ બધું જ કામ કર્યું છે, બધી વસ્તુ શેર કરું છું, હું આ કરું છું, બનાવું છું કંઈ પણ, તો એ બધું શેર કરું છું. તો આ પણ મારે શેર કરવું જોઈએ કે આજે મમ્મીએ બહુ જ સપોર્ટ કર્યો છે મને. કેમ કે કહેવાય ને કે બાકી બીજા કોઈના ઘરે હોય ને, મતલબ મેરિડ જેટલા બી હશે બધાને ખ્યાલ છે કે કહેવાય ને ગમે એટલું આપણને થતું હોય બટ આપણે ચૂપચાપ કામ કરવાનું. તો મારે એવું નથી, મને કંઈ થાય તો મમ્મી એમ કહે છે કે તું બિલકુલ આરામ જ કર. સેમ આજે પણ એવું જ કર્યું મને કે તું સૂઈ જા. અત્યારે હું જસ્ટ ઉઠીને વાસણ ગોઠવવા પણ ગઈ ને તો બી એ મને બોલ્યા, પણ મેં કીધું કે ના, એટલું તો અત્યારે હું કરી શકું છું. સવારે કરતાં મને અત્યારે બેટર છે, ઘણું બેટર છે. તો અત્યારે 5:30 થયા છે. નિકેશ હજુ આવશે 7 વાગે. મેં વાત કરી હતી તમને કે બહુ લેટ થઈ જાય છે અને ઠંડી બહુ છે. અને તમે બધાએ જે કમેન્ટ કરી ને અત્યારે જસ્ટ મેં રીડ કરી છે, સવારથી બધાની કમેન્ટ્સ હતી, બટ હું મતલબ થાકી ગયેલી હતી ને તો મારી તાકાત નથી કે હું બધાની કમેન્ટ રીડ કરું. તો સુરત, બરોડા, કચ્છ, જામનગર, કોઈ એવા સિટી નથી બાકી કે જ્યાંથી વ્લોગ ના જોયો હોય. અને સ્પેશિયલી કોઈ વ્યક્તિની એવી કમેન્ટ છે કે એમના બેન જે છે એ અમેરિકાથી વ્લોગ જોવે છે. So really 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 thank you so much કે આટલા બધા સિટીમાંથી તમે મારા વ્લોગ જુઓ છો. અમદાવાદના ઘણા બધા છે, તો હું પણ એવું ઈચ્છીશ. નિકોલના પણ ઘણા બધા છે જે લોકો એવી કમેન્ટ કરી છે કે અમારે નિશુને રમાડવો છે. હોપ કે તમે બધા રમાડી શકો, ક્યારેક આપણે મળીએ અને તમને નિશુને રમાડવા મળે. મને તમને લોકોને મળવું પણ છે તો હું મળી પણ શકું. સો બસ કંઈ નહીં, હું છે ને આજે એવું બધું વિચારતી હતી કે હું ગોવા જઈને કેવા વિડીયોઝ બનાવીશ, મેં ઘણું બધું ચેક કર્યું કે કોણે કોણે વિડીયોઝ બનાવ્યા છે, કોણે કોણે કેવા વિડીયોઝ બનાવ્યા છે, બટ કોઈના એવા વિડીયોઝ નથી કે જેમાં ગુજરાતી વ્લોગરમાં કે જેમાં એ લોકોએ છે ને બધું જ તમને લોકોને બતાવ્યું હોય, તો એવું કોઈ નથી. તો હું એવું ઈચ્છું છું કે તમને બધાને બતાવું. એક પર્સનની એવી કમેન્ટ હતી કે તમે સાઉથ ગોવા ફરજો, બહુ મજા આવશે. તો અમે એ પણ ટ્રાય કરીશું, કેમ કે અમે નિશુને લઈને જવાના છીએ. સો તમે સમજી શકો છો કે એને લઈને મારે કેટલું ફરવું કેટલું નહીં, એની પણ મારે એક લિમિટ બાંધવી પડશે. હું મારી લિમિટ ક્રોસ નહીં કરું. મારા ફરવા માટે કે વ્લોગ માટે થઈને હું નિશુને બિલકુલ બી હેરાન નહીં કરું. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મમ્મી ના કરી શકે આ વસ્તુ. તો બસ કંઈ નહીં, આજે રસોઈમાં શું બનાવશું નહીં, એટલે નિકેશે એવું કીધું છે કે આજે હું કોઈ ફરમાઈશ નથી કરવાનો, તો નોર્મલ કંઈ પણ બનાવી દઈશ, હું ખાઈ લઈશ. તો મેં કીધું ઓકે. તો હમણાં વિચારીએ છીએ, હજુ 5:30 થાય છે, તો ફટાફટ બની જશે. તો બસ વ્લોગમાં બન્યા રહો. વ્લોગ કેવો લાગે છે કમેન્ટ કરજો. અને બધાએ કમેન્ટ કરી છે કે અમે અહીંયાથી છે અહીંયાથી, બધાને thank you, thank you, thank you so much. તો કંઈ નહીં, આગળ આગળ જતા રહો. તો અત્યારે થઈ ગયા છે 6:30 અને હું બનાવી રહી છું દાલ ફ્રાય જીરા રાઈસ. તો એના માટે બધી સબ્જી લઈ લીધી છે. ફટાફટ સમારીને દાલ ફ્રાય જીરા રાઈસ રેડી કરી દઉં નિકેશ આવે એની પહેલાં, નહીં તો પછી એમ કહેશે કે હજુ જમવાનું નહીં બન્યું. આ તો ખીજાશે નહીં, કેમ કે ખબર છે સારું નથી, બટ તો પણ બનાવી રાખો, કેમ કે એ પણ સવારના થાકેલા છે. તો ફટાફટ રસોઈ કરી જમવા બેસીએ એટલે મળીએ. વાળ તો જો બગડી ગયા છે આખા, થાકી ગયા.
બહુ જ,
7:15, 7:15ના પાંચે નિકેશ આવી રહ્યા છે.
બહુ જ.
નિશિવ અત્યારે સૂતો છે. ક્યાં નાખવાના મોજા? વોશિંગ મશીનમાં.
પંખા ઉપર.
આઈ બનશે. હા, પંખા ઉપર નાખ્યા તો
મારી કોઈ જવાબદારી નહીં.
શેની?
પંખા ઉપર ના કે ભાઈ પંખા નીચે નાખ.
હા,
મશીનમાં સીધા.
હવે કેમ મશીનમાં લગાઈ જો સીધા.
એ તો આજે નાખ્યા, બાકી તો.
હા, વેરી ગુડ. હા, એટલે જ કહું છું વેરી ગુડ, ડાયા થઈ ગયા. તો અત્યારે મેં મૂકી દીધું છે દાળ માટે તેલ અને અહીંયા મૂકી દીધું છે ઘી ફૂલ જીરા રાઈસ માટે. તો ફટાફટ વઘારી લઈશું.
લઈ લેજો કે હિંગ.
શું આપું? મમ્મીને ઠંડી લાગે છે તો સ્વેટર નહીં પહેરતા, પણ જો ને
આ બાયણું ખુલ્લું છે એટલે બકા પેલી થઈ રહી જૂની.
તો સ્વેટર પહેર, ખબર નહીં છે. લો, કંઈ નહીં, અમે ફટાફટ દાળ ફ્રાય જીરા રાઈસ વઘારી લઈએ અને પછી નિકેશને બેસાડી દઈશું જમવા માટે. ઓકે, આજે બહુ લેટ થઈ ગયું, સોરી.
યસ.
જીરા રાઈસ દાલ ફ્રાય રેડી છે અને નિકેશ જો ગાય ગા ખાવા માંડ્યા છે. અને ડુંગળી અને નિશુને જો ને રોવાનું જ આવે છે. હો ઓ ઓ ઓ ના બેટા, ના બેટા, હાલે તું કવર પાડી દે તો શું કરવાનું? તો ફટાફટ નિકેશ ખાઈ લેશે, પછી હું ખાઈ લઈશ. ઓકે, તો અત્યારે વાગી ગયા છે 9:45 અને નિકેશ લઈ જઈ રહ્યા છે ધરાહર આઈસ્ક્રીમ ખાવા.
ખાવા.
એટલે મને પહેલાં પૂછ્યું ને તો મેં બિલકુલ ના જ પાડી, કેમ કે મને બિલકુલ ઈચ્છા નથી ઠંડીનું બહાર નીકળવાની. પણ જીદ કરી, પછી મમ્મીને મનાયા. હે ને મમ્મી?
હા,
મમ્મીની બી ઈચ્છા નથી ને બિલકુલ બી, પણ આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા હતી, બહાર નીકળવાની ઈચ્છા.
ના, બહાર નીકળવાની ઈચ્છા નથી.
પણ એમાં કેવું હતું કે બીજા બધા આઈસ્ક્રીમ મમ્મી અને નિકેશ ઘરે ખાઈ લે, પણ હું ચોકો બ્રાઉની જ કહું, એ ઘરે ના આવે.
એટલે પછી અમે લોકો અત્યારે જઈ રહ્યા છે રંગોલીમાં. એવું લાગે કે રંગોલીનું પ્રમોશન તો જાણે હું જ કરતી હોઉં. શું કહેવું નિકેશ?
યસ, પણ આઈસ્ક્રીમ બી ત્યાંનો જ ભાવે છે.
હા, તો કઈ નહીં, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે રંગોલીમાં. અને નિશિવ જો, નિશિવની તો મસ્તી જ ખૂટતી નહીં.
એમનું ફ્રીમાં પ્રમોશન થઈ જાય રંગોલી.
ફ્રીમાં, યસ. એ બેટો, એ બેટુ. તો કઈ નહીં, અત્યારે નીકળીએ છે, તો ચલો જોઈએ. નિશુ હે લાડી પડવા માંડી છે રંગોલીની.
હે
નિશુ, એ નિશુ એમ કે મીતુ, મીતુ, મીતુ ક્યાં છે? એ
એ ઓળખી તો જાય બધાને, પણ બોલતા નહીં આવડતું.
ઋષિક,
ઋષિક આયા જો, મામુ આયા, મામુ આયા,
એ ઋષિક આવ્યો.
કઈ આવ્યો?
મામુ ક્યાં?
ઓલી બાજુ ઊંઘી ગયો છે.
જા ઋષિક બોલાવે, જા.
જા પેલી બાજુ.
સ્ટોપ થઈ ગયો.
ઋષિક, આને બોલાવજે. આ ઋષિક, આને બોલાય. જો આવ્યો આ બાજુ. કઈ છે ઋષિક?
નજર કેમ ફેરવે છે?
આલી કઈ કરી છે એને?
એને ખબર છે બહાર ગયો છે.
નહીં આયા બેટા, મામા નહીં આયા, નહીં આયા.
બોલાવ બોલાવ.
અંદર છે, અંદર. નિશુ, નિશુ.
મામાને બોલાવે છે.
સો અમે લોકો આવી ગયા છે ઘરે. પહેલાં રંગોલીમાં ગયા, પછી ત્યાંથી મામાના ઘરે ઘડીક બેઠા હતા. ઘડીક કરતાં કરતાં છે ને 2 કલાક જેવું થઈ ગયું. 9:45 જેવું અમે લોકો ત્યાં હતા અને અત્યારે 12 વાગી ગયા છે. નિશુ અત્યારે સૂઈ ગયો છે, એટલે નીચે એટલા માટે હતા કેમ કે એ છે ને અમારી જોડે ને જોડે મતલબ કંટાળી જાય છોકરું. રમવા કરવા માટે અલગ અલગ માણસો જોઈએ, અલગ અલગ ટોયઝ જોઈએ. તો પછી અમે એને નીચે રાત્રે આંટો મરાવા લઈ જઈએ ને તો પછી એને ત્યાં રમાડીએ ઘડી. તો બહુ સરસ મજાનું રમ્યો, થાકી ગયો અને હવે સૂઈ ગયો છે. સો અમે લોકો થઈ ગયા છે હવે ફાઇનલી ફ્રી. તો બસ હવે એડિટિંગ વેડિટિંગ પતાવવાનું છે, પછી સૂઈ જવાનું છે. કાલે છે સન્ડે, સન્ડે નિકેશ જવાના છે હાલોલ, તો કાલે અમે લોકો ક્યાંય જવાના નથી. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.